વડોદરામાં દશેરાના એક દિવસ પહેલા તંત્ર જાગ્યું છે. આરોગ્ય વિભાગ દ્વારા ફાફડા જલેબીનું ચેકિંગ. દશેરાએ કરોડોના ફાફડા જલેબીનું વેચાણ થશે. આરોગ્ય વિભાગે ફાફડા જલેબીનું ચેકિંગ કર્યું. વડોદરાના દશેરાના એક દિવસ પહેલા તંત્ર જાગ્યું છે. આરોગ્ય વિભાગે તમામ જે ખાદ્ય પદાર્થો છે તેનું ચેકિંગ કર્યું છે અને સાથે જ દશેરાએ કરોડોના ફાફડા જલેબીનું જ્યારે વેચાણ થનાર છે તે પહેલાં જ હવે તંત્ર જાગ્યું છે અને તપાસમાં લાગ્યું છે. આજ અંગે વધુ વાતચીત કરશે associate editor Amit Thakur, phone line પર લાઈવ જોડાઈ ચૂક્યા છે. અમિત, એક તરફ દશેરા અને બીજી તરફ ફાફડા જલેબીનું વેચાણ થશે વેપારીઓના ત્યાં અને હવે તંત્ર જાગ્યું છે, શું વધુ વિગત?
જો આવતીકાલે દશેરા છે અને દશેરા દરમિયાન ગુજરાતીઓ કરોડો રૂપિયાના ફાફડા જલેબી આરોગી જતા હોય છે. સંસ્કારી નગરી વડોદરામાં પણ કરોડોના ફાફડા જલેબીનું વેચાણ દશેરાના એક દિવસ પહેલા દશેરાના દિવસે થતું હોય છે અને એક દિવસ પહેલા તેની મેકિંગની શરૂઆત થઈ જતી હોય છે. એટલે આવતીકાલે જ્યારે ખૂબ મોટી સંખ્યામાં લોકો ફાફડા જલેબી ખરીદવાના છે ત્યારે તેને લઈને ફાફડા અને જલેબી બનાવવાનું જે વિક્રેતાઓ છે તેમના દ્વારા શરૂ પણ કરી દેવામાં આવ્યું છે. આપ અહીંયા જોઈ શકો છો, જલેબી અને ફાફડા બનાવવામાં આવી રહ્યા છે, પરંતુ આ જે ફાફડા જલેબી બનાવવામાં આવી રહ્યા છે તેના પર વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર ચાંપતી નજર રાખી રહ્યું છે. આપ અહીંયા જોઈ શકો છો, પાલિકાના આરોગ્ય વિભાગની ટીમ અહીંયા પહોંચી છે અને ફાફડા જલેબી જે જગ્યાએ બને છે ત્યાં, એટલે જે વિક્રેતાઓ છે તેમના ગોડાઉનમાં જઈને સઘન સર્ચ કરવામાં આવી રહ્યું છે. જે ફાફડા જલેબી બનાવવામાં આવે છે તેના જે મટીરિયલ છે તેમાં ક્યાંય કોઈ પ્રકારની ભેળસેળ તો નથી ને, તેનું પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આપ અહીંયા જોઈ શકો છો, આરોગ્ય વિભાગના જે અધિકારીઓ છે એ શહેરના અલગ અલગ વિસ્તારોમાં 4 ઝોનમાં 4 જુદી જુદી ટીમો બનાવવામાં આવી છે આરોગ્ય વિભાગની અને અલગ અલગ વિસ્તારોમાં આવેલ જે ફાફડા જલેબીના વિક્રેતાઓ છે, સ્વીટ માર્ટની દુકાનો છે ત્યાં ચેકિંગ હાથ ધરી રહ્યા છે. જોકે આજ આવતીકાલે દશેરા છે ને આજે એક દિવસ પહેલાં વડોદરા મહાનગરપાલિકાનું જે તંત્ર છે એ જાગ્યું છે. દર વર્ષે આ પ્રકારની જ કામગીરી કરવામાં આવે છે. જોકે કેટલીક જગ્યાએથી નમૂના પણ લેવામાં આવ્યા છે, જે વસ્તુ શંકાસ્પદ લાગે છે તેના નમૂના આપ અહીંયા જોઈ શકો છો. ફાફડા જલેબીના નમૂના લઈને તેને સીલ કરવામાં આવ્યા છે અને લેબોરેટરીમાં મોકલવામાં આવશે. આરોગ્ય વિભાગના જે અધિકારી છે તે આપની સાથે છે, તેમની સાથે વાત કરીશું. આવતીકાલે દશેરા છે, આજે કામગીરી કરવામાં આવી રહી છે, કેમ મોડા?
ના ના, આ ટીમ તો છેલ્લા 4-5 દિવસથી આપણે કામગીરી ચાલુ જ છે, પણ આજે કેવું હતું, દસરાના દિવસે મોસ્ટ ઓફ ફાફડા અને જલેબી ખરું ને, એ આગલા દિવસે જલેબીને ખાસ બનતો હોય છે. એટલે આગલા દિવસ સવારથી આપણે 11:30થી આપણે જે કામગીરી ચાલુ, શહેરના જુદા જુદા 4 વિસ્તારમાં 4 ફૂડ સેફ્ટી ઓફિસર છે, બપોર પછી પણ બીજા 4 ફૂડ સેફ્ટી ઓફિસર નમૂના લેવાની આખો દિવસ 7 વાગ્યા સુધી કામગીરી ચાલશે.
તેમાં એવું છે કે દશેરાના દિવસે જલેબી અને ફાફડા જે આગલા દિવસે બનતા હોય છે, રો મટીરિયલ એનું કેવું છે એની તપાસ કરવામાં આવી છે. અત્યારે નોવિનો રોડ ઉપર આવેલી દુકાન લક્ષ્મી સ્વીટ એન્ડ ફરસાણ છે, એમાં ફાફડા જલેબીના નમૂના પણ લેવામાં આવેલ છે અને અમુક હાઇજેનિક કન્ડિશન બરાબર ના હોય એને શેડ્યુલ ફાઈવ નોટિસ પણ આપવામાં આવશે.
રો મટીરિયલમાં શું શું ચેક કરવામાં આવે છે?
રો મટીરિયલમાં દાખલા તરીકે ઘી છે, તેલ છે, બેસન છે, જેમાંથી જલેબી ફાફડા બનતા હોય છે, એનું ખાસ ચકાસણી કરવામાં આવે છે. રો મટીરિયલમાં એવું હોય છે કે દાખલા તરીકે જે વાપરે છે એ ક્વોલિટી સ્ટાન્ડર્ડ મુજબનું છે, એની ચકાસણી કરવામાં આવતી હોય છે.
તો અત્યાર સુધી તમે ચેકિંગ હાથ ધર્યું છે, એમાં કંઈક હાથ લાગ્યું છે?
અત્યારે ચેકિંગની કામગીરી આપણે અત્યારે બેસનને તેલ અને ઘી અને ફાફડાના નમૂના લેવામાં આવેલ છે. અત્યારે એવી કોઈ શંકાસ્પદ વસ્તુ તાત્કાલિક મળે નથી જેના કારણે કોઈ તકલીફ થાય એવી છે.
પણ તમે અત્યારે નમૂના લેશો, લેબોરેટરીમાં મોકલશો, એનો રિપોર્ટ તો 8 દિવસ, કેટલા દિવસ પહેલાં પછી આવે છે. ત્યાં સુધી તો જો કદાચ રિપોર્ટ ફેલ આવે ત્યાં સુધી તો કરોડો રૂપિયાના ફાફડા જલેબી લોકો આરોગી ગયા હશે.
ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એક્ટ મુજબ જે અમારે નમૂના લેવાની કાર્યવાહી છે અને અમારે પબ્લિક હેલ્થ લેબોરેટરી જે પૃથ્થકરણ માટે મુજબ મોકલી આપવાનો છે અને કાયદામાં એવી પ્રોવિઝન છે કે તમને તાત્કાલિક નરી આંખે જો કોઈ ખરાબ દેખાય કે એવું હોય તો અમને સીઝ પણ કરી શકે કે જો પેરિસેબલ આઇટમ હોય તો એને ફેંકી પણ ડિસ્ટ્રોય.
કેટલા દિવસે રિપોર્ટ આવે છે?
રિપોર્ટ તો 8 દિવસમાં આવતો હોય, 8 એટલે 14 દિવસનો ટાઈમિંગ હોય છે, 14 દિવસમાં રિપોર્ટ આપણે ત્યાં આવી જતો હોય છે.
અને 14 દિવસ પછી રિપોર્ટ જો ફેલ આવ્યો નમૂના તો?
પણ ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટમાં જે પ્રમાણે ફૂડ સેફ્ટીની જે કાર્યવાહી કરવાની છે એ પ્રોસિજર જ આ છે અને સીઝ કરવાની પ્રોસિજર પણ એ કેવું છે, તમને નરી આંખે દેખાય કે આ વસ્તુ ખરાબ છે તો જ આપણે એને સીઝ કરતા હોય છે. શંકાસ્પદ લાગતું હોય કે ના અત્યારે પબ્લિક માટે એ અમે અવેરથી જ એને ડિસ્ટ્રોય પણ કરી શકીએ છીએ પેરિસેબલ આઇટમને, અને એવું લાગે ને તો એના નમૂના ફૂડ સેફ્ટીમાં જે કાયદા મુજબ જે અમારે નમૂના લઈને ફક્ત લેબોરેટરી મોકલી આપવાનો છે અને શેડ્યુલ 4 મુજબ જે બનતું હોય છે એમ નોટિસ પણ આપે છે અને એને અધર ઇમ્પ્રુવમેન્ટ નોટિસ પણ આપવાની હોય છે.
આપણી પાસે એવી સિસ્ટમ નથી કે નમૂના લઈએ તો તાત્કાલિક એનું ટેસ્ટિંગ થાય અને ફેલ નમૂના આવે તો એના પર કાર્યવાહી થાય?
એ ફૂડ સેફ્ટીનો કાયદો ઓલ ઓવર ઇન્ડિયામાં સેમ જ છે, એવું નથી કે ઓલી ગુજરાત માટે આ કાયદો આ પ્રમાણે બધી જગ્યાએ આ સિસ્ટમથી જ કાર્યવાહી થતી હોય છે.
ટેસ્ટિંગ લેબ વેન પણ આપવામાં આવી હતી, આપની પાસે છે?
ટેસ્ટિંગ લેબ એમાં પ્રાથમિક ટેસ્ટિંગમાં બધા જ ટેસ્ટ ના થાય, એમાં પ્રાથમિક ટેસ્ટ લાગે દૂધ છે, અમુક અમુક કલરવાળી આઇટમ છે એ જ ટેસ્ટ કરી શકાય છે. એ ટેસ્ટિંગમાં ઓલરેડી 4 દિવસથી કાર્યરત જ છે, એ શહેરના જુદા જુદા વિસ્તારમાં કાર્યવાહી કરે જ છે.
તો આરોગ્ય વિભાગના અધિકારી છે, તેમનું કહેવું છે કે અત્યારે નમૂના લેવામાં આવી રહ્યા છે, પરંતુ ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એક્ટ પ્રમાણે જે કાર્યવાહી છે તેમના દ્વારા થઈ રહી છે. સવાલ એ છે કે જો અત્યારે નમૂના લેવામાં આવે છે, તેનો રિપોર્ટ 8 દિવસ કે 14 દિવસ પછી આવે ને ફેલ આવશે, ત્યાં સુધી લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ ગયા હશે. એટલે સરકારે આ પણ ધ્યાન રાખવાની જરૂર છે. વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર, આરોગ્ય વિભાગનું કહેવું છે કે આગલા દિવસે એટલા માટે કામગીરી કરી રહ્યા છે તેઓ, કારણ કે આવતીકાલે દશેરા છે અને આજે જ્યારે મોટા પ્રમાણમાં ફાફડા અને જલેબી બને છે તો તેના મેકિંગમાં, તેને બનાવવામાં ક્યાંય કોઈ જગ્યાએ જે રો મટીરિયલનો ઉપયોગ થઈ રહ્યો છે તેમાં કોઈ ભેળસેળ તો નથી ને, તેનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. નમૂના લેવામાં આવી રહ્યા છે. જો નમૂના ફેલ આવશે તો જેટલા પણ જે જગ્યાએથી નમૂના લેવામાં આવ્યા છે ફેલ આવશે તો ત્યાંથી તેના વિરુદ્ધ, જે વેપારી છે તેના વિરુદ્ધ કાર્યવાહી પણ કરવામાં આવશે.
જી અમિત, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. વધુ માહિતી આપની પાસેથી લેતા રહીશું.